નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સરકારી તંત્ર ભોગ બનનારની મદદ ન કરતું હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા. માવજી સરવૈયા સાથે મામલતદાર અને ટીડીઓનું કોલ રેકોર્ડિંગ વાયરલ. સિહોરના પીપળિયાના જિજ્ઞેશભાઈ જયરામભાઈ મકવાણા સોનગઢ એકલિયા તળાવમાં બપોરના 2 વાગ્યાના અરસામાં ડૂબી ગયા હતા, ત્યારે સરકારી તંત્ર દ્વારા ભોગ બનનારને કોઈ મદદરૂપ થતું નથી તેવા આક્ષેપ કરવામાં આવ્યા હતા. સિહોરના ફાયર બ્રિગેડની ટીમ ત્યાં પહોંચી હતી, પરંતુ કોઈ જરૂરિયાતના સાધન વગર ભોગ બનનાર દલિત સમાજના હોય, ગરીબ હોય, માટે તંત્ર ગંભીરતાથી લેતું નથી તેવા આક્ષેપ રાષ્ટ્રીય દલિત અધિકારી મંચના માવજીભાઈ સરવૈયાએ કર્યા હતા. સિહોર મામલતદાર સાથે વાતચીત કરી તેમજ ટીડીઓ સાથે વાતચીતની call recording viral. Bureau chief Hasmukh Nimavat. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.
મામલતદાર સાહેબ.
હા, બોલો.
નમસ્તે, માવજીભાઈ સરવૈયા બોલું છું, રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ શિહોરથી સાહેબ.
હાજી, બોલો બોલો.
હવે સાહેબ, એમાં એવું છે કે એક છોકરો દલિત સમાજનો છે, એ આપણે સોનગઢની બાજુમાં તળાવ છે ત્યાં પડી ગયો છે 2-2:30 વાગ્યાનો. પીએસઆઈને કીધું, કોઈ ફાયરની ટીમ પણ આવી નથી.
હા હા
જિજ્ઞેશભાઈ જયરામભાઈ મકવાણા નામ છે છોકરાનું સાહેબ.
હા હા.
દિવસે 2:30 વાગ્યાનો પડી ગયો છે, બહાર કાઢવાની કોઈ કોશિશ કરી નથી. એમાં ફાયર વાળા આવીને વયા ગયા, બીજા કોઈ છે નહીં. તો આપના તરફથી વહેલા જો થાય, એમના મમ્મી પપ્પા બધા ત્યાં તળાવ છે.
ફાયરવાળા આવી ગયા?
હે,
ફાયરવાળા આવી ગયા?
ફાયર વાળા આવીને જોઈ વયા ગયા. 2:30 વાગ્યાનો બનાવ છે સાહેબ.
એટલે તળાવમાં, એટલે ઊંડું છે કે તળાવ?
ખબર નહીં કઈ સાહેબ, એ સોનગઢનું તળાવ છે, આપણે મેલડીમાંનું મંદિર છે ને એની પાછળ.
સોનગઢનું ને?
હા, સોનગઢનું તળાવ છે સાહેબ.
ઓકે.
આપના તરફથી સહકાર મળે વિનંતી સાહેબ.
ટીડીઓને જાણ કરી? ટીડીઓને જાણ કરી તમે?
ના, ટીડીઓને જાણ નહીં કરી સાહેબ, મેં આપ સાહેબને કરી જાણ.
ટીડીઓને જાણ કરજો ને, હું છે ને ડિઝાસ્ટરમાં કહું છું કે ફોર્સ મોકલે છે.
ભલે ભલે ભલે, હાજી હાજી, વાંધો નહીં, ઓકે સાહેબ.
ટીડીઓને તમે કહેજો. હા.
થઈ શકે. હલો,
હાજી, બોલો.
નમસ્તે સાહેબ, માવજીભાઈ સરવૈયા બોલું છું, રાષ્ટ્રીય દલિત અધિકાર મંચમાંથી.
જી, બોલો સાહેબ.
શિહોર તાલુકાના પીપળિયા ગામનો છોકરો છે જિજ્ઞેશભાઈ જયરામભાઈ મકવાણા, સોનગઢની બાજુમાં આવેલ તળાવ જે છે એકલિયા તળાવ, એમાં બપોરે 2-2:30 વાગ્યાનો ડૂબી ગયો છે, બરોબર.
હા હા.
અને ફાયર બ્રિગેડ કે કોઈ આવ્યું નથી. મેં મામલતદાર સાહેબ સાથે વાત કરી, મને કે ટીડીઓ ના કહો. આપના દ્વારા કોઈ વ્યવસ્થા કરવામાં આવે એવી વિનંતી છે તાત્કાલિક.
તો હું કહી દઉં, ફાયર ફાઈટરને કહી દઉં. ઓકે.
બરોબર છે, તાત્કાલિક વ્યવસ્થા કરવામાં, કારણ કે 2:30 વાગ્યાની વાત છે, 2:30 વાગ્યાનું કોઈ ધ્યાન દીધું નથી.
જી.
આપના તરફથી મદદ.
મને સાહેબ હમણાં ખબર પડી, હું કરાવું.
હે, ભલે ભલે,
મને હમણાં જ ખબર પડી, હું કરાવું છું.
ઓકે સાહેબ, હા.